સાંજેલી તાલુકાના માંડેલી સમરસ પંચાયતના કાવડાના મોળા ગામના લોકોની સમસ્યાને લઈ પંચાયત તંત્રને તાલુકા વહીવટી તંત્ર સામે ગ્રામજનો દ્વારા વિકાસના કામને લઈ વિરોધ પ્રગટ કરી માંગ કરવામાં આવી રોડ રસ્તા સ્મશાનઘાટની પ્રાથમિક સુવિધા માટે ઉગ્ર માંગ ઉઠવા પામી મળતી માહિતી મુજબ થોડા દિવસ અગાઉ એક વ્યક્તિનું મરણ થવા પામ્યું હતું પરંતુ કડાકા ભડાકા સાથે વરસાદ વચ અંતિમ યાત્રા નીકળી પરંતુ કાદો કીચડનું ખાબડ રસ્તામાં જ અંતિમ યાત્રા નીકળી અને સ્મશાનઘાટ સુધી આ યાત્રા પહોંચી તંત્રની બેદર કાર્યના કારણે સ્મશાનઘાટની અધૂરી કામગીરીને છોડી ગાયબ થયેલા કોન્ટ્રાક્ટર તંત્રના સામે ગ્રામજનોએ વિરોધ કર્યો અને વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કરતા ખળભળાટ મચી જવા પામ્યો અંતિમ યાત્રા સ્મશાન તો પહોંચી પરંતુ ખુલ્લામાં ચાલુ વરસાદ વિધિ કરવા ગ્રામજનો મજબૂર બન્યા ગ્રામજનોએ કહ્યું કે ત્રીસ થી પાંત્રીસ લીટર ડીઝલનો છંટકાવ કર્યો આઠ થી દસ જેટલા ગાયના ટાયરો સળગાવ્યા બાદ ચાર કલાકની ભારે જેમત બાદ આગ અંતિમ વિધિકારીઓ વાહનો ગ્રામ જોને જણાવ્યું વધુમાં જણાવ્યું કે તંત્ર દ્વારા મારું સ્મશાન ઘાટ વળી તકે બનામ આવે તે વિગ્રામ દ્વારા ઉગ્ર માંગ ઉઠવા પામી છે રિપોર્ટર વિજય ચરપોર્ટ ગુજરાત અપડેટ ન્યૂઝ સંજેલી નાના મોડા અને કલ્યાણપુરા ને ડુંગર ભીત આવેલું સ્મશાન લગભગ 12 થી 13 વર્ષ અધૂરું છે અને એ જ પરિસ્થિતિમાં આજે બી એ જ પરિસ્થિતિમાં છે એ નથી કોઈ પૂર્ણ કરવા આવતું કે નથી કોઈ એની વાતને સ્વીકારતું પણ જે સાત તારીખે જે સાત અને હમણાં જે ચોમાસાની સિઝનમાં જે બે બે મરણ થયા એ મરણમાં એટલી બધી મુશ્કેલી પડી એટલે એ મુશ્કેલી માટે જે અમારી ગામજનોની એવી રજૂઆત છે કે ભાઈ આ સંસ્થાન બનાવવું સરકાર શ્રી આપ્યું છે ગ્રાન્ટ છે કે વાપરી નાખી એ અમારે દેવાદારથી પણ એની પૂર્ણ કરવાની જવાબદારી તો ખરી કે જે તે વ્યક્તિની એટલે એ ગામજનોની અમારી રજૂઆત છે અને આજે એ બાર વરસથી આ જ પરિસ્થિતિમાં ઊભું છે આજ સુધી કોઈ એની તપાસ કરવા કે એને આટલું પણ એ કરવા કોઈ આવ્યું નથી તમારે શું અમારી માંગ છે કે આ જે સંસ્થાન છે એ પૂર્ણ થાય અને લોકોને સવલત મળે કે મધ્યમ વર્ગના ગરીબો કે કોઈ બી વ્યક્તિ મરવાના તો છે જ એટલે એ આવે અને એની ગતિવિધિ તો સારી થાય ને એ અમારી રજૂઆત છે માલીવા ડાયભાઈ માનસિંગભાઈ